banaskantha જિલ્લામાં યુવક યુવતી કોર્ટ મેરેજ કર્યા અને કોર્ટ મેરેજ કર્યા બાદ તેમને એવું લાગ્યું કે હવે મામલો શાંત થયો છે, પરંતુ તે પોતાના પરિવારજનોને ત્યાં રહેવા ગયા હતા આ મામલો શાંત પડે ત્યાં સુધીમાં. પરંતુ તેમને ખબર નહોતી કે જે યુવતી છે, યુવતીના પરિવારજનો આ ત્યાં ત્રાટકશે અને તેનું અપહરણ કરશે. જોકે અપહરણ કર્યા બાદ 12 લોકો સામે વડગામ પોલીસ મથકે ફરિયાદ નોંધાણી છે. તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત બનાસકાંઠા જિલ્લાની છે. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર તાલુકાના malan ગામે એક યુવક અને યુવતી પોતે એક જ ગામના હતા અને પ્રેમ સંબંધમાં આવ્યા બાદ તેમને એવું લાગ્યું કે આપણે હવે કોર્ટ મેરેજ કરી લઈએ. જોકે રાત્રિના સમયે યુવક યુવતી ફરાર થાય છે અને અમદાવાદના દરિયાપુર વિસ્તારમાં જઈ કોર્ટ મેરેજ કરે છે. જોકે કોર્ટ મેરેજ કરતા યુવતીના પરિવારજનોને ખબર પડે છે કે અમારી જે દીકરી છે, દીકરી ગુમ થાય છે, એટલે પરિવારજનોએ પાલનપુર તાલુકા પોલીસ મથકે ગુમ થયાની અરજી આપવામાં આવે છે. જોકે અરજીના આધારે પોલીસ પણ તપાસ કરે છે. જોકે અમદાવાદ ખાતે જે દરિયાપુર વિસ્તાર છે ત્યાં આ યુવક યુવતી કોર્ટ મેરેજ કરે છે અને કોર્ટ મેરેજના થોડા દિવસ બાદ આ યુવક યુવતીને એવું લાગે છે કે આ મામલો શાંત થયો છે. જોકે મામલો શાંત થતાં પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશને હાજર થાય છે. જોકે આ બંને હાજર થતાં બંનેના પરિવારજનો પણ ત્યાં તેમને મળવા પહોંચે છે અને પોલીસ તેમનું નિવેદન લે છે. ત્યારે જે યુવતી છે, યુવતી એવું કહે છે કે મારે તો આ યુવક સાથે રહેવું છે, મારા પરિવારજનો કે મારા માતા પિતા સાથે રહેવું નથી. જોકે પોલીસે તેમની જુબાની લઈ તેમને કહ્યું કે તમારે ક્યાં જવું છે, ત્યારે તેમને કહ્યું કે અમારે હાલ અમારા સંબંધી જે વડગામના નાવિસના ગામે રહે છે ત્યાં અમને મૂકવા આવો. જોકે તાલુકા પોલીસ ત્યાં મૂકવા જાય છે અને ત્યાંથી મૂકી પોલીસ પરત ફરે છે. જોકે પરત ફર્યા બાદ 2-3 દિવસ બાદ આ યુવક યુવતીને એવું થાય છે કે આ યુવતીના જે પરિવારજનો છે, આ પરિવારજનો આ યુવતીને લેવા આવે છે, એટલે યુવક પોતે યુવતીને લઈ ત્યાંથી વડગામના પેપોળ ગામે તેમના જે મામાનો દીકરો હતો આ દીકરાને ત્યાં પહોંચે છે. જોકે ત્યાં પહોંચ્યાના થોડા દિવસ બાદ ત્યાં પણ જે યુવતીના પરિવારજનો છે, આ પરિવારજનોએ સ્કોર્પિયો ગાડી લઈ ત્યાં પહોંચે છે અને ત્યાં રકઝક કરે છે અને આખરે આ યુવતીનું અપહરણ કરે છે. જોકે યુવતીનું અપહરણ કર્યાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને આખરે વડગામ પોલીસ મથકે 12 લોકો સામે અપહરણનો ગુનો નોંધવામાં આવ્યો છે. જોકે આ તમામ બાબતને લઈને વડગામ પોલીસ મથકના પીઆઈનો ટેલિફોનિક સંપર્ક કરતા પીઆઈએ કહ્યું કે એક જ ગામના યુવક યુવતી છે અને આખરે પ્રેમમાં બંધાય છે અને તેમને એવું લાગે છે કે હવે કોર્ટ મેરેજ કરી લે, એટલે આ બંને ઘરેથી ભાગે છે અને અમદાવાદ જઈ કોર્ટ મેરેજ કરે છે અને કોર્ટ મેરેજ કર્યા બાદ પોતે નાવિસના અને નાવિસના બાદ પેપોળ ગામે પહોંચે છે. જોકે તેમને એ ખબર નહોતી કે આ યુવતીનો પરિવાર માથા ભારે છે અને આ યુવતીનો પરિવાર ત્યાં આવશે અને ત્યાંથી યુવતીને લઈ જશે. પરંતુ જે આ યુવતીનો પરિવાર છે ત્યાં પેપોળ પહોંચે છે અને આખરે યુવતીનું અપહરણ કરે છે. ગુનો નોંધાયો છે, પરંતુ ગુનાના આધારે હાલમાં એક પણ આરોપીની અટકાયત પોલીસ દ્વારા કરવામાં આવી નથી અને પોલીસના પકડથી હાલ આરોપીઓ દૂર છે. એટલે કહી શકાય કે એક બાજુ કાયદો કડક અમલવારીની વાતો કરે છે, બીજી બાજુ રાજ્યની સરકાર મહિલાઓની સલામતી અને બેટી બચાવો અને બેટી પઢાઓની વાત કરે છે, પરંતુ banaskantha જિલ્લામાં જાણે આ સરકારના નીતિ નિયમો આ લોકોને લાગુ ન પડતા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. અને આ જ પ્રકારે ધોળા દિવસે આ યુવતીનું અપહરણ કરી તેનો પરિવાર લઈ જાય છે. જોકે પોલીસ ફરિયાદ બાદ પણ પોલીસ હજુ સુધી આરોપીઓ સુધી ન પહોંચી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. દિનેશ ઠાકોર, Navajivan News, Banaskantha.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.